આ દુનિયા કેવી મતલબી છે, કોઈ ખાવાનું પૂછતું નથી. હાલી હાલી થાકી ગયો છો, જુનાગઢ ગયો, આમ ગયો, તેમ ગયો. હવે તો આ એક જગ્યા આવી છે, જો અહીંયા વિશ્રામ થાય તો સારું છે, નકર આ દુનિયા તો બધી જોવામાં તો રૂપિયા બહુ બગાડે છે. તો હવે મારે જોવાનું ચાલુ કરવું પડશે, નકર પછી, કારણ કે એક તો ભૂખ્યો છો, 3 દિવસે ભૂખ્યો છો, હવે શું ખાવું મારે? ભલામણ આ દુનિયા જોવામાં આગળ 500 રૂપિયા બગાડી નાખશે, પણ સાધુ સંતોને નહીં પૂછે. પણ ગમે ત્યાં સારી જગ્યા જોઈને આગળ આસન લગાવવું અને જોવાનું કરવું ચાલુ. જય મારા ગુરુ મહારાજ. તો ગમે ત્યાં આસન લગાવવું, આ આસન સારું લાગે મને, ગમે ત્યાં લાગે, આ ગમે એનું હોય જે હોય તે. જય મારો ઠાકર, જય ભગવતી, જય ગિરનારી. બસ જેને આવવું હોય ને આવે, આગળ જે કોઈ આવશે તો કરી જોવાનું ચાલુ. મારો ઠાકર સારું કરશે. કર કર સીતા નામ રાધા, કૃષ્ણ સીતા નામ રાધા. મારો ઠાકર જે કરે એ સારું ભાઈ.
આજ આવે એક દી દાડીએ, એક દી કાલે આવે.
કેમ છે?
લે આવો આવો, કેમ છે બેન?
હા તો આવ્યો. અરે વાત પૂછો, હેરાન થઈ ગયા છે.
કેમ તું પાછી આવી?
તો હું કરવું, કોઈ રાખતું નથી આ મૂછના હિસાબે તો હું હેરાન થઈ ગયો છું.
પણ
ચાર જગ્યાએ પાછી હું તમને 3 દીથા વાળીએ આ રોજ આવું છું, પણ કઈ મેળ
તારા ત્યાં ચાર ચાર ઘર કર્યા, તને ક્યાંય હકે તને સરી નહીં.
પણ હું કરવું, મારે આ દશા જ એવી થઈ ગઈ છે અત્યારે.
હા,
હું જીવું કે મરું કાંઈ મને નથી દશ પૂછતી.
એવો વિચાર ન કરતી, એ તો બધું હાલ્યા જ કરે. આમ જો, એવો મરવાનો વિચાર ન કરતી.
હા, તો તમે હવે કાંઈક મારું કરો. હવે હું કંટાળી ગયો છું. હું આ 3 વાર ધક્કો ખાધો આજ આખો દી. તમે વાડીએ હતા નહીં.
હે, હું વાડીએ આ રીતે ભાગ્ય નીચે આવ્યો ને હું હલવાનો છું, સમજ્યા?
હવે હું હેરાન થઈ ગયો છું. એટલે તમને પમદી પાછી આવી ત્યાર ન્યાય આવું છું.
અને આ તું કેદી પાછી આવી?
બસ ત્યાં જાવ બધા મૂછનું જ કરે છે.
હા,
તો મારે શું કરવું? બસ એ કે મૂછ વાળી મારે ન જોઈ, જોતી હોય ત્યારે સારી લાગે, કામ કરવું બધું.
એમાં શું છે, આ મૂછું તારે છે ને, આપણે શોખ નથી કરતા ને વારે ઘણે કે ભાઈ મૂછું આને આને છે, આપણે એમને દઈ દઈએ છીએ.
હમ. હા,
અને તારા માથાકૂટ બે જણા નીચ થાય છે ને, એ જ વાંધો આવે છે.
એ જ વાંધો આવે.
પણ હવે આપણે કામમાં ક્યાં ક્યાં ઘટી મને ખબર છે.
નકર હું કામ કેવું કરું છું, મારા ઘર કરે કાઢી મૂકે, ધક્કા મારી મારીને કાઢી મૂકે.
અહીંયા તું મોટી થઈ. હા,
મારે તો ન જોઈ. જો અત્યારે કાઢી મૂકીને હું વી આવી, અત્યારે નોંધારી થઈ ગઈ છું હાવ.
એ
હવે તમે મારું કાંઈક કરો અને કાંઈક દોરો, નકર હવે મારે દવા પીવાનો વારો આવ્યો છે.
દવા ન પીતી તું એ વિચાર ન લાવતી જ નહીં. નો મારે એક દીનું કામ છે અને હવે તારું ક્યાંક જોવરાવું તું એમ કે ને.
હું હા જોર આવો ને તો મને એવી જગ્યાએ મોકલજો કે મારે પાછું આવવું ન પડે એવું.
હા,
ભલે આમ તારે મારે જે કરવાનું થાય ને એવું કરી લે, પણ પછી પાછું આવવાનું ન થાય.
પાછું ન આવવાનું તે પણ તને.
હા બસ એ હું આ કંટાળી ગઈ, પણ હું કરું, હું એકલી સૌ.
હા,
હવે મારે કોને કેવું? હવે હરી ફરીને તમારી પાસે આવું છું.
ના ના, એ હાચી વાત.
મારે તમને હું વાત કહી કે બીજા કોઈને હું મારે કોને કહેવા જવું? કયો લ્યો.
હું આ ત્રણ વાર આવી પણ તમે વાડીએ નહોતા એટલે હું પાછી વહી ગઈ, હાલી હાલીને આવું છું.
હા, એ સાચી વાત.
એટલે તમે કાંઈક આગળ હાલો ને તો મને એમ થાય.
એ બધું થઈ જાય, પણ તું દવા બવા પીવાનો વિચાર ન કરતી.
પણ હું કરવું આમાં? હું ચાર ચાર વાર કાઢી મૂકે છે મને ન્યા.
અને આ મૂછું ઉગે છે તારા હાથમાં થોડું છે, આ તો તારે નાનપણથી ઓલા ભવની કાંઈક એવી લેણા દેણી થઈ ગઈ છે તો ઉગે છે.
એ તો હું કહું છું, પણ શું કરવું? પણ એ વાત સાચી છે, મારી કઠણાઈ એવી હશે અને મેં એવા પાપ કર્યા હશે, પણ અત્યારે મારે શું સમજવું કયો લ્યો.
હા, હવે મેં ઓલાને કીધું તું, મેં કીધું ભાઈ એને મૂછું ઉગે છે છોડીને ત્યાં બે જગ્યાએ પાછી ન પેલા તો આવી, તે મેં વાત કરી હતી.
હા
તે કે એને મને કે મૂછું કેમ ઉગતી છે?
હા
એક આપણે તારે છે ને એક બાપુ આવ્યા છે, એવું લાગશે ને તો હું તને ત્યાં જોવરાવા લઈ લઈ જા, લઈ જા.
હા હા, મને લઈ જ જાઓ એમ. હું કહું અભી હાલ ગયો મારે આજ આવું શું છે, રોઈ રોઈ થાકી ગઈ છું.
હાલ હું આવું, હાલ હાલ હાલ. હા, ના ના, હાચી હાલ આવું હાલ.
હા, મને તમે આજ ગમે એમ કરી કરી જ દેજો, મારે આજ આવું જ
નમો શિવાય,
અરે બાપુ પાસે જાય ને એટલે બધું થઈ
છે.
નમો શિવાય, નમો શિવાય, નમો
જાય, તું તાર શાંતિ નો રાખતી. આમ જો
હા
શિવાય, નમો
અવાજ આવે, સાંભળ.
હા, બાપુ નો અવાજ આવે.
શિવાય, નમો શિવાય, નમો
હે,
હા,
શિવાય, નમો શિવાય, નમો
હાલો હાલો હાલો.
એ આ તમે કરી દેજો તમે
શિવાય,
જો આ ઝૂંપડી આવી ગઈ, બાપુ આશ્રમ આવી ગયો.
બાપુને. હા, બાપુ નો આશ્રમ બહુ મોટો લાગે.
હાલ તું જા.
नमो सिया राम।
હા બેહુ
હા, ના બે.
कौन है लड़की?
ए लड़की हमारा गांव की है बाबू।
તારામ બાપુ.
अच्छा है, कैसा है? तन मन धन अच्छा है?
अच्छा ही है बापू, पर अभी अच्छा नहीं है बापू।
क्यों अच्छा नहीं है?
ऐसा हो गया है कि जिंदगी बर्बाद हो गया है।
अच्छा,
क्या करेगा अभी, जीना मरना मुश्किल हो गया बापू।
ये साथ में कौन तेरा घर वाला है क्या?
नहीं नहीं, घर वाला नहीं है, पड़ोसी है।
तो अच्छा,
उसके साथ हमारा रिश्ता अच्छा है, उसके लिए उसको साथ में लेके आइए। उसको बोला कि बापू।
क्या नाम है बच्चे तेरा?
अरे मेरा नाम बाबू बकुल भैया है।
अच्छा, बकुल भैया।
हाँ, ये लड़की है हमारे गांव की है बापू।
अच्छा, तो काय को लेके आया?
બાપુ પેલા તો અમને હિન્દી ઓછી આવડે છે
तो गुजराती में बोलो ना, बात करो ना।
એમ ને.
हाँ,
એ પૂંભડી, આ તારા વાળ હરખા કે ને બાપુ પાળી જાત કે આ હું વાળ?
હા બોલો.
હા,
બધું હરખું કરી
ये क्या है, ये कौन है?
એ દુખિયારી બાઈ હે, દુખિયારી બહુ બાઈ હે બાપુ.
એવું છે? અચ્છા
એને ચાર ઘરેથી પાછી આવી છે, ચાર ઘરેથી, સમજ્યા?
અચ્છા, ચાર ઘરેથી પાછી આવી,
ચાર ઘર કર્યા પણ ઠરી નથી.
બરોબર.
દુખિયારી બાઈ છે. અને બાપુ
तो क्या
મારી મારીને કાઢે બાપુ.
મારી મારીને કાઢે છે ને કાંક ને કાંક વાંધા હોય બાપુ.
उसको कोई व्यसन व्यसन है क्या?
બાપુ આને કાંઈ વ્યસન નથી, આ કાંઈ નથી, તમાકુ ખાતી નથી, માવો ખાતી નથી, કોઈ પોટલી પીતી, એવું કાંઈ નથી બાપુ આને.
તો હું કામ મારે? તો છે હું તકલીફ એમ કઉ છું.
તકલીફ તો બાપુ આને એક જ, આને નાનપણથી મૂછું ઉગે છે. આપણે આદમીને ઉગે ને બાપુ, એમ એને મૂછું ઉગે. જો આમ કાંઈ તો જો જો આ મૂછું ઉગે છે બાપુ.
બડી સમસ્યા, બડી સમસ્યા, બડી સમસ્યા.
લ્યો, આ મૂછુના કારણે એને ચાર જગ્યાએથી છૂટું થયું.
આ પાછી આવી.
સહી બાત હે તેરી.
બાપુ, અત્યારે દવા પી જવું છે મારે. બાપુ, આનું સારું થાય એવું કાંઈક તમે જોઈજો.
એમાં બકુલ ભૈયા એવું છે.
હા.
बकुल भैया गांव का है लड़का?
હા.
हाँ, बाजू में ही रहता।
अच्छा, अपना रिश्तेदार है?
हाँ, रिश्तेदार है।
अच्छा बकुल भैया।
હા બાપુ.
वो चार जगह से पासी आई ना?
ચાર જગ્યાએ છે હો બાપુ.
इसमें उसकी गलती नहीं है।
તો બાપુ, આને કાંઈ નડતું છે?
उसकी आत्मा सही है।
હા.
उसका फॉल्ट यही है कि ये मुंह से उग रही है ना, यही फॉल्ट है।
હા. હા. એ તો બાપુ, એનું શું કરવું હવે?
એની માટે આપણી પાસે નિવારણ છે.
છે?
હા.
તો સારું લ્યો.
પણ એની માટે એને જે વ્રત કર્યા હોય કે જે કાંઈ કર્યું હોય.
હા.
વ્રત કરી કરીને તો બાપુ હું તૂટી ગઈ.
હે?
મોળાકાત રહે, બધું રહી રહી તૂટી ગઈ, પણ હવે મારા કિસ્મતમાં એવું લખ્યું તો પછી ક્યાં બાપુ મારે કોને કહેવા જવું?
એમાં ખામી હોય કઈક મોળાકત દેદો ખૂટી હતી.
દેદો હું પેદો.
હાલો.
झूठ बोलते लगते हैं।
હાલો.
કેટલા વ્રત કર્યા બેટા?
બાપુ, વ્રત કરી કરીને તો હું થાકી ગઈ છું. બધા વ્રત પૂરા કર્યા છે મેં, પણ હવે મારા નસીબમાં હોય તો શું થાય? બધાને આ ચાર વાર લગ્ન કર્યા મેં, બરાબર? ચાર વાર મારા લગ્ન થયા પછી હું ત્યાં જાઉં અને પછી કોઈને પીવાના વ્યસન એવો મળી જાય, કોઈને સારું હોય 5-15 દી રાખે ને પછી મને કાઢી મૂકે છે. હવે એનું શું કરવું? તમે કાંઈક એનું નિવારણ કરી દો મને. તમને
ગુરુજીને પૂછવું પડે મારે.
મુંજાતી નહીં હો.
હા.
બાપુ પૂછે છે દાણા મને ઓલામાં.
બી ગઈ મેં કીધું કકડ બકડ કરે છે કંઈક.
ના ના, એ બાપુ એના દાણા જોવે છે.
છે.
આ એનું સિસ્ટમ એવી છે, એટલે આપણે તું બીતી નહીં.
છે. છે, મને તો એમ ફાળ પડી ગઈ પેટ.
મારા ગુરુજીનો આદેશ છો
આગળ જોવા જ
હા.
કે છોકરીનું કલ્યાણ થાય.
ના.
છોકરીનું કલ્યાણ થાય બાપુ?
હા,
110%.
100% ગુરુજીનો આદેશ થઈ ગયો, પૂરો થઈ ગયો.
એમ લ્યો.
હાસુ.